હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હશો. આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે આપણે જાણકારી આપવાની છે ભવનાથની મેળા પરિક્રમા વિશે. તો આપણે જ્યાં અત્યારે ભવનાથવાળા વિસ્તારમાં જ બેઠા છીએ. જો અત્યારે હમણાં જઈએ થોડાક ટાઈમમાં, બતાવીએ તમને ગેટ બાજુનો નજારો, ક્યારે પરિક્રમા ચાલુ થાય છે, કેવી હાલત છે, એ બધું તમને બતાવીએ હમણાં. ભેગા રહેજો, મજા આવશે વિડીયોમાં. અત્યારે જો આમ તો ચોખ્ખું દેખાય, પણ આમ થોડો વરસાદી માહોલ હોય એવું લાગે છે અત્યારે. જો વરસાદ નહીં થાય તો પરિક્રમા થવાની શક્યતા ફૂલ જ છે, કેમ કે પરિક્રમા થશે જ. જો આપણે અત્યારે ભવનાથવાળા એરિયામાં ઊભા છીએ, અહીંયા પણ થોડોક વરસાદ જેવું લાગે છે, વાદળા છવાઈ ગયા છે અત્યારે. હમણાં જઈએ આપણે એ બાજુ, ગેટ બાજુ, તમને બતાવીએ આખો વ્યૂ, કેવો નજારો છે, શું છે. આપણા કાલુદાસ જો અહીંયા વિડીયો બનાવે છે. તળેટીમાં અંદર એન્ટર થઈ ગયા જો અત્યારે ભવનાથ તળેટી છે. અહીંયા પ્લાસ્ટિકનું જો ચેકિંગ અહીંયા કરે નગરપાલિકાવાળા, મહેરબાની કરીને પ્લાસ્ટિક લઈ આવતા જ નહીં, કેમ કે પછી ભવનાથ આપણે જંગલમાં પ્લાસ્ટિક મુક્ત જ છે. જો અહીંયા ચેક પોસ્ટ પહેલાં થઈ ગઈ પ્લાસ્ટિકનું. જો આ નજારો જો ગિરનારનો નજારો જોવો હોય તો અહીંયા લાઈવ આવવું પડે. આખો ગિરનારને જો વાદળા મળવા એવા એવું. આપણે અત્યારે ભવનાથમાં એન્ટર થઈ ગયા, તમે જોવો તમે અત્યારે. હવે આપણે મેન ગેટે જાશું, જ્યાંથી પરિક્રમા ચાલુ થાય ત્યાંથી. ત્યાં આપણે બધું થોડીક પૂછપરછ કરશું, ક્યારે ચાલુ થાય, હું છે, તમને બધી ડિટેલ આપી હમણાં ટૂંક જ ટાઈમમાં. વિડીયોમાં ભેગા રહેજો, મજા આવશે. પણ અહીંયા છે જો અહીંયા બધા અન્નક્ષેત્રો પ્રસાદી માટે ચા પાણીના સ્ટોલે પણ નખાઈ ગયા છે. અહીંયા જો ગેટ છે બંધ, આ મેન ગેટ છે આપણે, અહીંથી પરિક્રમાની શરૂઆત કરે બધા. વાંદરા બેઠા છે બધા, રાહ જોઈને બેઠા ગેટ ક્યારે ખુલીને જાય અંદર. આપણે અત્યારે મેન ગેટ આવી ગયા, અહીંયાથી પરિક્રમાની શરૂઆત થાય. જો પ્રવાસીઓ બધા રોકાય છે, જો અહીંયા બધા અહીંયા બેઠા બધા રોકાય છે અત્યારે. જો બચ્ચું બાપુ ધૂણા બાજુ જઈએ આપણે. જો બધું ઉતારા બધા આપ્યા છે ત્યાં બતાવી તમને કેવું આયોજન છે બધું. ભેગા રહેજો, વિડીયો મજા આવશે. આ જો સગવડતા તો બધી ફૂલ કરેલી જ છે, તૈયારી જ છે. રજા આપે એની રાહ જોઈને બેઠા છે બધા બધા જાત્રાવાસીઓ બાપુ જો બધા બેઠા છે અહીંયા. રાખીને બધું ઊભું કરવામાં આવે છે. જો વરસાદ આવે તો ઉપાધિ નહીં, તમે પણ આવો તો એક રેનકોટ કે તાલવતીનો કટકો લઈને આવજો ભેગો. મેન ગેટે આવતા જ અહીં પોસ્ટર મારેલું છે, જો બધું પ્લાસ્ટિક મુક્તનું. આપણે મેન ગેટ બાજુ જઈએ અંદર. જો અહીંયાથી ચાલુ થાય મેન પરિક્રમા. જો જંગલ જ છે આખું, પ્લાસ્ટિક મુક્ત જ છે. જો અહીંયા જુઓ, આ રસ્તેથી દસથી પંદર લાખ માણસો યાત્રા કરશે અહીંયા પરિક્રમાની. સાચી ખબર કાલથી પડશે, ચાલુ ક્યારે કરવાનો એ વરસાદ ઉપર છે બધું. આ જો ભવનાથનો મેઇન ગેટ વાળો રસ્તો. આ જો બધું સ્ટોલ બોલ બધું કમ્પ્લીટ જ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, નખાઈ ગયું છે. અત્યારે આપણે જઈએ છીએ જે આપણે પરિક્રમા પૂરી કરીને બહાર નીકળે તે ગેટે આપણે જાશું. હવે ત્યાં કેવી પોઝિશન છે હમણાં જોઈએ આગળ જઈને. આ મેઇન ગેટવાળો રસ્તો છે, જુઓ તમે. આ ગિરનાર પણ લાગુ પડે, ગિરનારવાળો રસ્તો પણ આ જ છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યાં, જોઈએ જો બધા ભાવિકો બધા અત્યારે ઠેલા ભરી ભરી નીકળી ગયા છે. અહીંયા ફૂલ તૈયારીમાં જ છે, રજા આપે એટલે અંદર જશે. જો અહીં થોડા થોડા છાંટા અને વરસાદ ને એવું તો ચાલુ જ છે અત્યારે અહીંયા. આ જુઓ ભીડ જુઓ તમે અહીંયાની, મેળા જેવું જ છે અત્યારે, કમ્પ્લીટ જ છે, બધા માણસો આવી જ ગયા છે બહારના, જોઈ શકો છો તમે. હવે ખાલી વરસાદની રાહ છે, વરસાદના આધારે મેળો છે. વરસાદ કે થાય કે નહીં, નહીં થાય તો તો ચાલુ જ થઈ જશે મેળો. આપણે તો એ સાચી ખબર તો જે આગળ આપશું આપણે, ક્યારે ચાલુ થશે, શું છે ગેટનું બધું કહેશું તમને. આ ગિરનારનો વ્યૂ જુઓ ખાલી તમે, અને માણસો જુઓ તમે, કેટલું પબ્લિક આવી રહ્યું છે જુઓ તમે. જુઓ અત્યારે આ જુનાગઢના આપણે ગિરનારના લાઈવ દર્શ લાઈવ જ છે અપડેટ અત્યારે. જુઓ તમે, આપણે જેમ બને એમ તેમ બધા અપડેટ આપતા રહીશું આગળના વીડિયો. મજા આવતી તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અત્યારે બધા આવવામાં જ છે પબ્લિક. આપણે અત્યારે જઈએ મેઇન ગેટે, ત્યાં શું છે હમણાં કહીએ તમને, બતાવીએ, ત્યાંના પણ અપડેટ આપશું તમને, ભેગા રહેજો વિડીયોમાં. જો અહીંયાથી પરિક્રમા પૂર્ણ કરીને બધાય પૂરી કરીને અહીંયાથી પાછા પરત આવે ભવનાથમાં, જોઈ શકો છો આપ. છત્રીસ કિલોમીટરનો એરિયો પાર કરીને આ ગેટેથી પાછા બહાર નીકળે અહીંયાથી. અહીંયા ભવનાથ આવી જાય. જુઓ તમે, ગિરનારની સીડી બાજુમાં જ છે, ત્યાંથી પછી ગિરનાર જવું ગિરનાર, બાકી ભવનાથ અહીંયા જાય. આ જો વાંદરું કેટલું મસ્ત રીતે ખાય છે બેઠું બેઠું. તો હાવ નો એન્ટ્રી જ છે જો અહીંયાથી જવાની. અહીંયા પણ અંદરનું વ્યૂ બતાવું તમને.
ગાડી ક્યાં સુધી જાય?
ભવનાથના લાઈવ અપડેટ છે, જોઈ શકો છો તમે પબ્લિકની ભીડ. જો બધા મેરો નથી તોય મેરા જેવું માણસો થઈ ગયું છે, તો મેરો ચાલુ થશે પછી તો થશે જ માણસો. જો તમે અત્યારની ભીડ, બધી તૈયારી ફૂલે ફૂલ છે.